યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં હું નવોદય અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બંનેની તૈયારી કરાવું છું, તો બંનેની તૈયારી કરવા માટે મારી ચેનલમાં જોડાયેલા રહેજો. આજે હવે કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું રિઝલ્ટ આવી ગયું છે. હવે કઈ સ્કૂલમાં એડમિશન લેવું, કયા જિલ્લામાં કઈ કઈ સ્કૂલ છે, ક્યાં આપણે નજીક પડશે, રક્ષાશક્તિ સ્કૂલ ક્યાં છે, પછી જ્ઞાનશક્તિ સ્કૂલ ક્યાં છે, કયા જિલ્લામાં કુલ કેટલી છે, એ તમામ માહિતી છે તે આ એક જ વિડીયોમાં તમને મળી જશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. મારી ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો તમે કરી લેજો. હાલો જોઈએ. જો અહીંયા પહેલાં તમને દેખાય છે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે યોજનાઓ અંતર્ગત જિલ્લાવાર રેસિડેન્શિયલ શાળાઓની માહિતી, કયા જિલ્લામાં કેટલી શાળાઓ છે એ પણ હું તમને જણાવીશ અને પછી તેનું સ્થળ પણ જણાવીશ, બરાબર? જો અમરેલી જિલ્લો છે તો એમાં જ્ઞાનશક્તિ સ્કૂલ છે તે બે છે અને રક્ષા સોરી ત્રણ છે અને રક્ષાશક્તિ બે, એમ કુલ પાંચ છે, બરાબર? તેવી રીતે બનાસકાંઠામાં પણ એક, પછી આ બે, બરાબર, આ બે, એમ કરીને કુલ ત્રણ. સ્વામી વિવેકાનંદ એને એ જે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ હોય છે. પછી ભરૂચમાં તમે જોઈ શકો છો કે કયા જિલ્લામાં કેટલી રક્ષાશક્તિ છે અને કેટલી જ્ઞાનશક્તિ સ્કૂલ છે, બરાબર? આ રક્ષાશક્તિ સ્કૂલમાં પ્રાઇવેટને પણ પચીસ ટકા લાભ મળશે. તો આવી રીતે તમે જુઓ જુઓ ક્યાં કેટલી છે, બરાબર? તમને જે તમારો જિલ્લો કે તમારો તાલુકો લાગુ પડતો હોય તે પ્રમાણે તમારે જોઈ લેવાનું. હવે કુલ કેટલી થશે? એકત્રીસ જ્ઞાનશક્તિની જે સ્કૂલો છે, બરાબર? અને કુલ રક્ષાશક્તિ, જ્ઞાનશક્તિ બધી કુલ થઈને કેટલી? છેતાલીસ. હવે હું તમને વાત કરું તો જિલ્લા પ્રમાણે કયા જિલ્લામાં ક્યાં છે, તો અહીંયા પહેલાં જ અમરેલી જિલ્લો જોઈએ. શ્રી અમરેલી જિલ્લા વિદ્યાસભા ટ્રસ્ટ સંચાલિત Gyanshakti residency school of excellence ક્યાં છે? તો કે એ અમરેલીમાં જ છે. આ જિલ્લો અમરેલી છે, પરંતુ આ સ્કૂલ ક્યાં આવેલી છે તે જોવું હોય તો અહીંયા તમને જોવા મળે છે, બરાબર? વિલેજ વિલેજ કયું? પ્રોપર અમરેલીમાં જ છે, બરાબર? આ અને અહીંયા તમારે કોઈ કોઈની જરૂર, કોઈ પૂછવું હોય, કામ હોય તો તમે આ નંબર પરથી તમે પૂછી શકો છો. હાલો હવે આગળ જોઈએ.
અમરેલી જિલ્લાની આપણે જ્ઞાનશક્તિ બીજી જોઈએ. જો શ્રી સાઈ શિવા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત છે, બરાબર? જ્ઞાનશક્તિ, આ પણ જ્ઞાનશક્તિ જ છે અને એ ધારી અમરેલી. હવે પ્રોપર ક્યાં આવેલી છે તે જોવા માટે અહીંયા એનું વિલેજ કયું? તો કે ધારી. આ બે ધારી, બરાબર? આ પેલી હતી અમરેલી પ્રોપરમાં અને આ છે તે ધારીમાં. હવે જોઈએ ત્રીજી, શ્રી યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત. આ કઈ છે? તો કે રક્ષા શક્તિ સ્કૂલ ચલાલા. ચલાલા અમરેલી જિલ્લાનું છે, ત્યાં છે, બરાબર? તો એનું પણ આપણે જોઈએ તો એ ક્યાં છે? તો એ પણ પ્રોપર ચલાલામાં જ છે, આવેલી છે, બરાબર? ધારી રોડ ચલાલા. આ જે છે એ રક્ષા શક્તિ સ્પેશિયલ બહેનો માટેની રક્ષા શક્તિ સ્કૂલ બનાવવામાં આવેલી છે. અહીંયા પણ તમને કોન્ટેક નંબર જોવા મળે છે. હાલો હવે આગળ જઈએ. પછી આ પણ અમરેલી જિલ્લાની છે, બરાબર? કુલ અમરેલી જિલ્લામાં પાંચ હતી ને, એમાં આ પણ રક્ષા શક્તિ, બે રક્ષા શક્તિ અને ત્રણ જ્ઞાન શક્તિ. આ શ્રી સંસ્કારધામ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ ક્યાં આવેલી? તો કે જીરા. આ જીરા છે, બરાબર? હાલો હવે આગળ જોતા જઈએ. હવે આ રાજુલા, એ પણ અમરેલી જિલ્લામાં જ આવેલું છે, રાજુલા તાલુકામાં જે આવેલી છે તે તે સ્કૂલ જોઈએ. શ્રી બ્રજ ભગત, આ તમારે જ્ઞાનશક્તિ સ્કૂલ છે, બરાબર? નામ તમે વાંચી લેજો, ખોટો વિડીયો લાંબો ન થઈ જાય. તો એ કયા ગામમાં છે? તો કે દેવકા, તાલુકો એને રાજુલા લાગુ પડશે. અહીંયા પણ ત્યાં અહીંયા પણ એના નંબર આપેલા છે. હાલો હવે બનાસકાંઠાની, બરાબર? આ બનાસકાંઠા જિલ્લામાં આવેલી જ્ઞાનશક્તિ સ્કૂલ છે. પછી આ પણ બનાસકાંઠામાં આવેલી છે, બરાબર? ગાંધીનગર સંચાલિત Swami Vivekananda Gyanshakti tribal residential school. પછી આ આ પણ બનાસકાંઠામાં આવેલી સ્કૂલ છે, વિવેકાનંદ જ્ઞાનશક્તિ ટ્રાઇબલ સ્કૂલ. તમે એડ્રેસ સરખી રીતે જોઈ લેજો, અહીંયા કોન્ટેક નંબર આપેલા હોય તે પણ જોઈ લેજો. બનાસકાંઠા હોય પરંતુ બનાસકાંઠાનો વિસ્તાર મુખ્ય ક્યાં આવેલો છે તે વિસ્તારમાંથી તમે કઈ સ્કૂલ ક્યાં આવી તે નક્કી કરી શકશો. પછી આ છે ભરૂચ જિલ્લાની, બરાબર? આખું નામ વાંચી લો. આ પણ જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ છે.
અહીંયા પણ તમને કોન્ટેક નંબર જોવા મળે છે અને તેનું એડ્રેસ પણ જુઓ, વિલેજ, આ વિલેજ છે, બરાબર. પછી જોઈએ આગળ, હા, ભાવનગર જિલ્લો આવી ગયો છે. હવે તો ભાવનગર જિલ્લામાં જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ક્યાં આવેલી છે? તો કે મહુવા તાલુકામાં આવેલી છે. ભાવનગર જિલ્લાની ક્યાં આવેલી જોઈએ આપણે. વિલેજ મોટા આસરાણા, બરાબર, મોટા આસરાણા છે. મહુવા, વિજયપુર મહુવા રોડ ઉપર આવેલી છે આ સ્કૂલ. મોટા આસરાણા ગામ છે ત્યાં. કોન્ટેક નંબર પણ આપેલા છે. પછી બીજી પણ એક ભાવનગર જિલ્લામાં આવેલી છે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, ભાવનગર જિલ્લા, તાલુકો પાલિતાણા લાગુ પડે છે. અને એ છે લોક વિદ્યાલય, વિલેજ કયું તો કે વાળુકડ, લોક વિદ્યાલય વાળુકડ છે તે તેનું મુખ્ય સ્થળ છે. તેની પણ ત્રણ કોન્ટેક નંબર આપેલા છે. આગળ જોઈએ, આ છે Dahod tribal Gyanshakti tribal residential school. જે આદિવાસી વિસ્તાર વધારે છે ત્યાં ટ્રાઇબલ લાગેલો હોય છે શબ્દ, ધ્યાન રાખજો. જો વિલેજ પણ આપેલું છે રામપુરા, કોન્ટેક નંબર પણ આપેલો છે. આનો આગળ જોઈએ, આ પણ દાહોદ જિલ્લાની છે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ. તેનો નંબર પણ છે, જો કોન્ટેક નંબર પણ છે અને તેનું એડ્રેસ પણ અહીંયા છે, બરાબર. આ મુખ્ય એડ્રેસ હોય તમને અહીંયા જો આ આ તમને દાહોદ આપ્યું છે, બરાબર, જિલ્લાનું નામ, પરંતુ એ આવેલું ક્યાં છે એના માટે તમારે આ એડ્રેસ જોવાનું હો. હાલો હવે આ આ પણ દાહોદનું જ છે જ્ઞાનશક્તિ. જો એનું એડ્રેસ જુઓ અને આ કોન્ટેક નંબર જુઓ. કાંઈ પણ જરૂર હોય તો એમાં તમારે ફોન કરવા થાય. હાલો હવે ગાંધીનગર, ગાંધીનગરની જોઈએ રક્ષા શક્તિ રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ છે, બરાબર. આ લવાડ, તેનું એડ્રેસ અહીંયા આપવામાં આવેલું છે, કોન્ટેક નંબર પણ આપવામાં આવેલા છે. પછી આગળ જોઈએ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ગીર સોમનાથ કોડીનાર, તો તેનું એડ્રેસ પણ અહીંયા છે, આ નંબર પણ છે.
ગીર સોમનાથ તાલાળા જ્ઞાનશક્તિ, એડ્રેસ પણ છે. પછી જામનગર ધ્રોલ, આ પણ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે. આમાં જુઓ, પાછું આમાં લખેલું છે મેલ ફિમેલ બંનેની હોય. આ કોન્ટેક નંબર છે, આ એનું એડ્રેસ છે. પછી આ પણ જામનગર છે, આ જ્ઞાનશક્તિ છે, ખાલી બોય છે, બરાબર, જામનગર. પછી આ છે જામનગર જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે. આમાં છે એકલી ગર્લ્સને છે ત્રણસો. પછી જુનાગઢ છે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, મેલ અને ફિમેલ બંને થઈને ત્રણસો. પછી કચ્છ છે, રક્ષાશક્તિ સ્કૂલ છે કચ્છની, એમાં સિત્તેર ખાલી બોયઝ બોયઝ છે, છોકરાઓ માટે. એનું એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે. પછી આ કચ્છ જિલ્લાનું છે, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ છે. આમાં છોકરા છોકરી બંનેથી ત્રણસો ભરવાની સંખ્યા હોય છે. એડ્રેસ પણ તમને આપવામાં આવેલું છે. પછી મહેસાણા જોઈએ, જ્ઞાનશક્તિ છે. આમાં ત્રણે ત્રણ ત્રણસો ત્રણસો ગર્લ્સ હોય છે, એડ્રેસ પણ છે. પછી મહેસાણા, મહેસાણા જિલ્લાની શ્રી ગણપતિ યુનિવર્સિટી સંચાલિત રક્ષાશક્તિ ખેરવા, આ રક્ષાશક્તિ માટે બેસ્ટમાં બેસ્ટ સ્કૂલ કહેવાય છે. તેમાં ત્યાં પણ એકલી છોકરીઓને છે, એકસો ચાલીસ છોકરીઓને એડમિશન મળે છે અને તેનું એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે, નંબર પણ છે. હવે મહેસાણાની જ્ઞાનશક્તિ સ્કૂલ જોઈએ તો એમાં છોકરા છોકરીઓ બંને ત્રણસો છે. એડ્રેસ જુઓ, આ એડ્રેસ છે. પછી મહેસાણા, આ પણ મહેસાણાની છે, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે. આમાં ત્રણસો ત્રણસો ગર્લ્સ છે. પછી આગળ જોઈએ, આ પણ મહેસાણા છે, જ્ઞાનશક્તિ સ્કૂલ છે. આમાં પણ ગર્લ્સની છે, ગર્લ્સ બોય બંને છે. એડ્રેસ પણ આપવામાં આવેલું છે, નંબર પણ છે.
આ મહીસાગર જિલ્લાની છે, તો તેમાં ત્રણસો બોય છોકરાઓની છે, એડ્રેસ પણ છે. આ મહીસાગર જિલ્લાની છે, એમાં પણ એકલા બોય છોકરાઓની જ છે, બોય છોકરાઓ. હાલો હવે આગળ આ મોરબી જિલ્લાની વાત છે, તો તેમાં પણ એકલા છોકરાઓ ત્રણસો, અહીંયા નંબરને આપેલા છે. પછી નવસારી, નવસારી જોઈએ તો ત્રણસો છોકરીઓ માટે અહીંયા એડ્રેસ પણ છે અને કોન્ટેક નંબર પણ આપવામાં આવેલો છે. પછી આ પંચમહાલ છે, તો ત્યાં બંને છે છોકરા છોકરીઓ, અને ક્યાં આવેલી તો એમ તેનું એડ્રેસ અહીંયા આપવામાં આવેલું છે. પછી પાટણ, પાટણ છે, રક્ષાશક્તિ સ્કૂલ છે, એડ્રેસ અહીંયા છે અને ખાલી ત્રીસ છોકરા છે, સોરી સિત્તેર છોકરાઓનું છે. પછી પોરબંદર જ્ઞાનશક્તિ ત્રણસો છોકરાઓ અને એડ્રેસ અને નંબર. પછી રાજકોટ જોઈએ, જ્ઞાનશક્તિ સ્કૂલ ત્રણસો છોકરાઓ અને એડ્રેસને બધું આપવામાં આવેલું છે. હવે આગળ બનાસકાંઠા, હા રાજકોટ તો જોવાઈ ગયું. હવે સાબરકાંઠા, તો સાબરકાંઠાનું જોઈએ તો અહીંયા પણ તેના માટે પણ બંને છે છોકરા છોકરીઓ, અહીંયા નંબર આપવામાં આવેલો છે, એડ્રેસ છે. પછી સાબરકાંઠા છે, આમાં પણ છોકરા છોકરીઓ બંને છે અને એડ્રેસ પણ છે. આ જ્ઞાનશક્તિ સ્કૂલ છે. પછી સાબરકાંઠા, આ પણ જ્ઞાનશક્તિ સ્કૂલ છે, આમાં છોકરા છોકરીઓ બંને છે. પછી સુરત જોઈએ તો એકલી છોકરીઓ છે, જ્ઞાનશક્તિ સ્કૂલ છે, એડ્રેસ છે. પછી સુરેન્દ્રનગર જ્ઞાનશક્તિ સ્કૂલ, અહીંયા કોન્ટેક નંબર અને એડ્રેસ આપેલું છે. આ પણ સુરેન્દ્રનગર જિલ્લામાં છે.
બોય, એટલા છોકરાઓ છે. આ એડ્રેસ છે તેનું અને નંબર પણ છે. પછી આ પણ સુરેન્દ્રનગર જિલ્લો છે. આમાં ત્રણસો છોકરીઓનું છે, એડ્રેસ છે પ્લસ નંબર પણ છે. આ પણ સુરેન્દ્રનગર જિલ્લાનું છે. જ્ઞાનશક્તિ સ્કૂલ છે, ત્રણસો છોકરાઓ છે અને એડ્રેસ અને નંબર પણ છે. પછી આ વડોદરા, વડોદરા છોકરા છોકરીઓ બંને. પછી આ પણ વડોદરા જ્ઞાનશક્તિ સ્કૂલ, છોકરા છોકરીઓ બંને, એડ્રેસને નંબર ખાસ જોઈ લેજો. અહીંયા જેટલા જે જે જિલ્લામાં સ્કૂલ આપવામાં આવેલી છે તે બધાની માહિતી મેં તમને આપી દીધી છે. તો તમને તમારે જે અનુકૂળ પડે તે સ્કૂલ તમને તમે પસંદ કરી શકો છો. તમે તમારી જિલ્લાની સ્કૂલ છે તે પસંદ કરજો, બરાબર? આવી રીતે તમને અંદાજ આવી ગયો છે કે આમાં એડ્રેસ પણ હોય છે, નંબર પણ હોય છે, બરાબર? હાલો, હવે અહીંયા વિડીયો છે તે હું પૂરો કરું છું.